નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ભૂકંપ આવવાનો છે. આ એક વિનાશક ઘટના હશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તેની પાછળનું સત્ય સાંભળીને આપણે તેની પાછળના રાજ્ય પરનો પડદો ઉઠાવીશું. અને જ્યારે તમે સત્ય સાંભળશો ત્યારે તમે પણ કહેશો, ધન્ય છો ગુરુજી, તમે અમારા જીવનને બદલી નાખ્યું છે, તમે અમારી આંખો ખોલી નાખી છે. હા મિત્રો, ફક્ત વિડિયો પર ધ્યાન આપો. આ કોઈ સામાન્ય વિડિયો નથી. તે ભગવાન દ્વારા મોકલવામાં આવ્યો હતો. આ એક પાત્ર છે જે ફક્ત તમારા ભાગ્યને ઉજ્જવળ કરવા માટે તમારી વચ્ચે આવ્યો છે. ફક્ત તેને અંત સુધી ધ્યાનથી જુઓ. જ્યારે તમે તેને જોશો ત્યારે તમે આનંદથી નાચવા લાગશો. અમે આની ખાતરી આપીએ છીએ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમના ભક્તો, રાધા રાણીના સાચા ભક્તો, પ્રેમના ભક્તો, કૃપા કરીને વિડિયોને સ્વીટ લાઇક કરો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતાદી લખો, જેથી તમને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા સમગ્ર પરિવારને ફાયદો થશે. મિત્રો, પહેલા હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહી દઉં. આ વિડિયો જોતા પહેલા ખાતરી કરો કે કોઈ આસપાસ ન હોય. તમારા ઘરની બારીઓ અને દરવાજા ચુસ્તપણે બંધ કરો અને આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતાથી એકલા જુઓ, કારણ કે આજે હું એક છુપાયેલ રહસ્ય જાહેર કરવાનો છું જે તમને ચોંકાવી દેશે. પરંતુ આ આઘાત ભયથી નહીં, પણ આનંદથી હશે. હા મિત્રો, આ એક મહાન સમાચાર છે જે ખરેખર તમને આનંદથી કૂદી પડશે. આખો વિસ્તાર મીઠાઈઓથી ભરાઈ જશે. તમે કદાચ આટલી મોટી ભેટ અને આટલી મોટી ખુશખબર પહેલા ક્યારે સાંભળી નહીં હોય, કારણ કે તેમાં તમારા આખા ભાગ્યને બદલવાની શક્તિ છે. જો તમને વિશ્વાસ ન આવે તો ફક્ત એક વાર અજમાવી જુઓ. જો તમારું ભાગ્ય બદલાતું નથી તો તમે મને કંઈ પણ કહી શકો છો. તમે પહેલાથી જ ઘણી બધી બાબતોમાં બિનજરૂરી રીતે તમારો કિંમતી સમય બગાડો છો. તો શા માટે આ વખતે આ વિડિયો અજમાવી જુઓ અને જાતે જ જુઓ કે તે તમને કેવી રીતે ફાયદો કરે છે.
હું સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું કે તમને આવી સચોટ અને શક્તિશાળી આગાહીઓ બીજે ક્યાંય દેખાશે નહીં. કારણ કે મિત્રો, આ સામાન્ય માહિતી નથી. તે ચાવી છે જે તમારા બંધ ભાગ્યને ખોલી શકે છે. અને જો તમે તેને યોગ્ય રીતે સમજો છો, તો તમારે કોઈ જ્યોતિષી કે મનોવિજ્ઞાનીની મુલાકાત લેવાની જરૂર રહેશે ન. તમારે કોઈ તાંત્રિક પાસે જવું પડશે. તમારું ભાગ્ય તમારી આગળ ઝૂકશે. જે લોકો આજે તમને ઓળખવાનો પણ ઇનકાર કરે છે તેઓ કાલે તમારા અનંત વખાણ કરશે. અને યાદ રાખો, આ ખૂબ જ સંવેદનશીલ સમય છે. જે લોકો આ સમજે છે તેઓ જ લાખો લોકોની દુનિયામાં પગ મૂકશે. તમે તમારા જીવનમાં બીજાઓથી પ્રભાવિત થઈને ઘણો સમય બગાડ્યો છે. હવે તમારા આંતરિક અવાજને સાંભળવાનો સમય છે, કારણ કે આજે તમારા જીવનમાં એક નવી વાર્તા શરૂ થઈ શકે છે. ફક્ત આ વિડિયોને અંત સુધી જુઓ. આગળ વધતા પહેલા માતા રાણીના બધા સાચા અને પ્રેમાળ ભક્તો, કૃપા કરીને પહેલા આ વિડિયોને લાઇક કરો. જેઓ હમણાં જ ચેનલમાં જોડાયા છે તેઓએ પણ સબસ્ક્રાઇબ કરવું જોઈએ અને નીચેના ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખવું જોઈએ, જેથી તમને અને તમારા આખા પરિવારને માતા રાણીના આશીર્વાદ મળી શકે. હવે તે ક્ષણ ખૂબ નજીક છે અને ગણતરી શરૂ થઈ ગઈ છે. આગામી ત્રણ દિવસમાં એક મોટી અને ગંભીર ઘટના બનવાની છે, જેની અસર સીધી તમારા વિરોધીના ઘરે પહોંચશે. આ એવી ઘટના હશે કે રામ નામ સત્ય જેવા શબ્દો તેમના માટે વાસ્તવિકતા બની જશે. તમને આ સાંભળીને આશ્ચર્ય થશે, પણ મારો વિશ્વાસ કરો, તમારા દુશ્મને એક મોટી ભૂલ કરી છે. તમે પહેલાથી જ જાણો છો કે તમારા દુશ્મન હંમેશા લોકોને પરેશાન કરે છે, તેમને દુઃખ પહોંચાડે છે અને જ્યારે પણ કોઈ આગળ વધે છે ત્યારે ઈર્ષ્યા કરે છે. તે ક્યારે કોઈની સફળતા સહન કરી શકતો નથી અને જેમ જેમ તે કોઈને આગળ વધતા જુએ છે, તે તરત જ કાવતરાઓનું જાળું બનાવવાનું શરૂ કરે છે. તેની ઊંડી માન્યતા છે કે દરેક વ્યક્તિ તેના કરતાં નીચી હોવી જોઈએ અને આ વિચાર તેને આ વખતે એવી ભૂલ તરફ દોરી ગયો છે જેને ભગવાન શનિએ પણ અવગણી નથી. તમારા દુશ્મને વારંવાર કાળા જાદુ, તંત્ર મંત્ર અને નકારાત્મક શક્તિઓનો ઉપયોગ બીજાઓને નુકસાન પહોંચાડવા માટે કર્યો છે. તેણે વારંવાર તમારી છબીને દૂષિત કરવાનો પ્રયાસ પણ કર્યો છે. વિવાદ ઊભો કરવો, ખોટી વાર્તાઓ બનાવવી અને બીજાને બદનામ કરવું તેના સ્વભાવમાં છે.
પરંતુ આ વખતે તેણે એક ભૂલ કરી છે જે હવે તેને મોંઘી પડશે. બે દિવસ પહેલા તેણે ત્રણ લોકો પર તંત્ર મંત્રોનો ઉપયોગ કર્યો હતો, જેમાંથી એક તમે છો. હું હમણાં બીજા બે લોકો વિશે વિગતવાર વાત કરીશ નહીં, પરંતુ સમજો કે તમારા પર આવો પ્રયોગ કરવો તેની સૌથી મોટી ભૂલ સાબિત થઈ છે. આ ભૂલ શનિદેવની નજરમાં ખૂબ જ ગંભીર ગુનો બની ગઈ છે અને હવે તેના માટે બચવું લગ. તમે દેવી દેવતાઓની સેવા કરી છે અને તમારામાં દરેક માટે કરુણા અને મદદ છે. આ જ કારણ છે કે આ હુમલો સીધો ભગવાનના શરણ તરફ દોરી ગયો. તમારી વિશાળ હૃદય, અન્ય લોકો સાથે સહાનુભૂતિ રાખવાની તમારી ક્ષમતા અને તમારી નિઃસ્વાર્થ ભક્તિ એ બધા ગુણો શનિદેવને પ્રિય છે. આ જ કારણ છે કે શનિદેવ પહેલાથી જ તમને જોઈ રહ્યા હતા અને તેમણે જોયું કે કાળા જાદુ જેવી નકારાત્મક શક્તિઓનો ઉપયોગ તમારી સામે થયો છે. તેમણે તરત જ આ ગુનો કરનાર વ્યક્તિને ઓળખી લીધો. શનિદેવે તેના દ્વારા કરવામાં આવેલા બધા પાપોની તપાસ કરી અને જોયું કે તે કેટલા બધા ખોટા કાર્યોમાં રોકાયેલો છે. તેને સ્પષ્ટ થઈ ગયું કે તેનું પાપોનું પાત્ર સંપૂર્ણપણે ભરાઈ ગયું છે અને હવે તે તેની ભૂલોથી બચી શકશે નહીં. તમારો દુશ્મન હવે સંપૂર્ણ વિનાશની આરે છે. શનિદેવે તેને સજા આપવાનું નક્કી કર્યું છે અને તેના વિનાશનો સમય શરૂ થઈ ગયો છે. હવે તે ક્યારે તમારી સામે આંખો ઊંચી કરીને ઊભા રહેવાની હિંમત કરશે નહીં. તેને હવે આ સમજાયું છે. તેની સાથે જે કંઈ થઈ રહ્યું છે તે તમારા પરના તાંત્રિક હુમલાનું પરિણામ છે, કારણ કે હવે શનિદેવના આશીર્વાદ સંપૂર્ણપણે તમારી સાથે છે. આ જ કારણ છે કે તમારા જીવનમાં પણ મોટા ફેરફારો થવાના છે. તમારા દુઃખનો સમય સમાપ્ત થઈ રહ્યો છે. તમે વર્ષોથી જે સપના જોયા છે, જે પ્રોજેક્ટ્સ તમે શરૂ કરવા માંગતા હતા પરંતુ એક યા બીજા કારણોસર અટકી ગયા હતા, તે બધા હવે સફળતાના માર્ગ પર આગળ વધશે. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ છે. આવનારા ત્રણ દિવસ તમારા જીવનમાં એક મોટો વળાંક આવશે, કારણ કે આ તે સમય છે જ્યારે તમારા ભાગ્યના દરવાજા ખુલશે. તમારા ભાગ્યના તાળા હવે ખુલી ગયા છે અને તમે સફળતા તરફ સતત આગળ વધી રહ્યા છો. તમારી આસપાસના લોકો હવે તમારી પ્રગતિ વિશે વાત કરશે. તમારું નામ બધે સાંભળવામાં આવશે. તમને ફક્ત સંપત્તિ જ નહીં, પરંતુ લાંબા સમયથી અટકેલા બધા કામ પણ ગતિ પકડશે. હવે દરેક પગલું વિચારપૂર્વક અને સમજદારીપૂર્વક ભરવું મહત્વપૂર્ણ છે.
તમારા પરિવાર સાથે સંકલન જાળવી રાખો અને આયોજિત યોજના અનુસાર તમારા ખર્ચનું સંચાલન કરો. જો તમે તમારા બજેટ પર યોગ્ય ધ્યાન આપો છો, તો તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. જો કે, જો તમે બેદરકાર રહેશો, તો તમને પછીથી કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી યોજનાઓને અત્યંત શાણપણ અને સાવધાની સાથે અમલમાં મૂકવી મહત્વપૂર્ણ છે. આનાથી કોઈ અવરોધો ઊભા ન થાય તેની ખાતરી થશે. આ કારણોસર આવનારા દિવસોમાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ ધ્યાન રાખવાની જરૂર પડશે. જેમ નાણાકીય બાબતો પ્રત્યે સતર્ક રહેવું જરૂરી છે, તેમ તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નાની ભૂલો પણ ભવિષ્યમાં મોટી સમસ્યાઓ તરફ દોરી શકે છે. તેથી હવેથી એક સ્વસ્થ દિનચર્યા અપનાવો. તમારી ખાવાની આદતો પર નિયંત્રણ રાખો અને બિનજરૂરી તણાવ ટાળો. આ સમય દરમિયાન ધ્યાન અને યોગ તમારા માટે એક શક્તિશાળી ઉપાય સાબિત થશે. જો તમે નોકરી કરતા હો કે વ્યવસાયમાં હો, તો તમારા કાર્યસ્થળમાં કોઈપણ પ્રકારની રાજનીતિથી દૂર રહો. કેટલાક લોકો એવા છે જે તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરે છે અને તમને ફસાવવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશે. પરંતુ યાદ રાખો કે શાંત મન અને યોગ્ય નિર્ણયો તમને કોઈપણ મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. સંબંધોની વાત કરીએ તો, પરિવાર સાથે વાતચીત જાળવી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ એવો સમય છે જ્યારે પ્રિયજનોની સલાહ અને ટેકો તમારી સૌથી મોટી શક્તિ બની શકે છે. પ્રેમ અને ધીરજથી લાંબા સમયથી તમારા મનમાં રહેલી બાબતોને વ્યક્ત કરવાથી તમારા સંબંધો મજબૂત થશે. પરંતુ મિત્રો, તમારે તમારા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે ગમે તેટલું કમાવો, પૈસા ક્યારે તમારી સાથે રહેતા નથી? પૈસા એક દિશામાંથી આવે છે અને બીજી દિશામાંથી બહાર નીકળી જાય છે. આવું કેમ થાય છે? તમને એ જાણીને નવાઈ લાગશે કે તમારી સાથે જે થઈ રહ્યું છે તે સામાન્ય નથી. આ ફક્ત એક કે બે નહીં, પરંતુ ત્રણ ચોક્કસ દુશ્મનોની ચાલાકી છે. આ ત્રણ દુશ્મનો તમારી ખૂબ નજીક છે અને તમારા જીવનને મુશ્કેલ બનાવી દીધું છે. તમે ઘણીવાર વિચારો છો કે તમારું નસીબ ખરાબ છે, ભગવાન તમારી વાત સાંભળતા નથી અથવા તમારા કાર્યો કમનસીબ છે. પરંતુ તે સત્ય નથી. તમારા જીવનમાં જે કંઈ થઈ રહ્યું છે તેની પાછળ આ ત્રણ છુપાયેલા દુશ્મનો છે.
અને આશ્ચર્યજનક રીતે આ બહારના લોકો નથી, પરંતુ તમારા પોતાના લોકો છે. તેથી જ મેં શરૂઆતથી કહ્યું છે કે આજે હું તમારી સાથે એક ખૂબ જ રહસ્યમય સત્ય શેર કરવા જઈ રહ્યો છું. તે તમારા પ્રિયજનોની કઠોર વાસ્તવિકતા ઉજાગર કરશે. હું એ પણ સમજાવીશ કે તમે શા માટે આટલું બધું દુઃખી છો અને તેમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે. અને આવનારા સાત દિવસોમાં તમે ત તે તમારી કુંડળી પર અસર કરી રહ્યું છે અને શુક્ર, મંગળ અને શનિ જેવા ત્રણ મુખ્ય ગ્રહો પણ તમારી કુંડળી પર મજબૂત પ્રભાવ પાડી રહ્યા છે. આજનો વિડિયો તમારા માટે એક અમૂલ્ય ખજાનાથી ઓછો નથી. જેઓ તેને સંપૂર્ણપણે જુએ છે તેઓ સમૃદ્ધિ તરફ આગળ વધશે, જ્યારે જેઓ તેને અવગણે છે તેઓ પાછળથી પસ્તાવો કરી શકે છે. તેથી આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ, દેવી માતાના સાચા ભક્તો, કૃપા કરીને આ વિડિયોને તરત જ લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં જૈવન દુર્ગા રાણી લખો. હવે હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે તમારી સૌથી મોટી સમસ્યા એ નથી કે તમારી પાસે પૈસા, મિલકત કે સામાજિક સન્માન છે કે નહીં. તમારો વાસ્તવિક પડકાર એ છે કે કોઈ તમારા હૃદયના ઊંડાણને સમજી શકતું નથી. ભલે તમે પ્રિયજનોથી ઘેરાયેલા હો, પણ કોઈ તમને અંદરથી સંપૂર્ણપણે સમજી શકતું નથી. એક નિર્દોષ બાળક હજી પણ તમારી અંદર રહે છે, નાની નાની બાબતોથી ખુશ અને એટલી જ સરળતાથી દુઃખી. પરંતુ તમે તેને ક્યારે બહારથી દેખાડવા દેતા નથી. તમે તમારી લાગણીઓને ઢાંકી દો છો જેથી કોઈ તમારા હૃદયના ઊંડાણ સુધી પહોંચી ન શકે. પરંતુ સત્ય એ છે કે લોકો તમારા હૃદયમાં શું છે તે સમજી શકતા નથી. તેઓ તમે જે કહો છો અને કરો છો તેનું અલગ રીતે અર્થઘટન કરે છે અને પછી તમને જે સૌથી વધુ ડર લાગે છે તે જ થાય છે. ગેરસમજ તમારી વિરુદ્ધ ફેલાય છે. તમે કોઈનું ભલું કરવા માંગો છો, પરંતુ પરિણામ વિપરીત આવે છે. લોકો તમારા વિશે એવી વાતો કહે છે જેની તમે ક્યારે કલ્પના પણ નથી કરી, અને જ્યારે તમારા નજીકના કોઈના મોંમાંથી એ જ શબ્દો નીકળે છે, ત્યારે તે તમારા હૃદયને સંપૂર્ણપણે તોડી નાખે છે. તેથી તમારું વાસ્તવિક દુઃખ તમારા હૃદયમાં રહેલું છે. તમને એવું લાગે છે કે તમને આ દુનિયામાં કોઈ એવું મળ્યું નથી જે ખરેખર તમને સમજી શકે, જે તમારા દુઃખમાં તમારો સાથ આપી શકે અને તમારા આનંદમાં ભાગીદાર બની શકે. તમારી અંદર રહેલો સાદગી અને બાળક જેવો સ્વભાવ બહારથી અદૃશ્ય છે, પરંતુ અંદર ક્યાંક ઊંડાણમાં તે હજુ પણ ધબકે છે.
ભલે તમે તેને ક્યારે બતાવતા નથી, તમે હંમેશા એવી વ્યક્તિની ઝંખના કરો છો જે તમારા હૃદયને સમજી શકે, જે તમારા મનને વાંચી શકે. તે વ્યક્તિ તમારા માટે સાચો પ્રેમ હશે. પરંતુ કમનસીબે તમારી શોધ અધૂરી રહી ગઈ છે. હા, આ તમારું સૌથી ઊંડું દુઃખ છે. તમે પૈસાને એટલું મહત્વ આપતા નથી. તમે સાદું જીવન જીવી શકો છો. ભલે તમારી પાસે. તે તમને બીજાઓથી અલગ પાડશે. જો કે, એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે આજનો ખાલી સમય તમારી કસોટી કરી શકે છે. જો તમે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ નહીં કરો, તો તે બગાડવામાં આવશે. તેથી, આ સમય સ્વવિકાસ, સર્જનાત્મક કાર્યો અથવા પરિવાર સાથે વિતાવવો શ્રેષ્ઠ છે. આ નાના નિર્ણયો લાંબા ગાળે મોટા ફેરફારો લાવી શકે છે. અને દિવસની સૌથી આરામદાયક વાત એ હોઈ શકે છે કે તમારા જીવનસાથી ભૂતકાળના કોઈપણ મતભેદોને ભૂલી શકે અને સ્મિત સાથે તમારી નજીક આવે. આ પહેલ તમારા હૃદયને ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે. આ સમય છે માફ કરવાનો, એકબીજાને સ્વીકારવાનો અને તમારા સંબંધોને નવી શરૂઆત આપવાનો. તમે એક એવી વ્યક્તિ છો જે હંમેશા બીજાઓને મદદ કરવા માટે તૈયાર રહે છે. તમારા જીવનમાં તમે બીજાઓનું સારું વિચારો છો અને ઈચ્છો છો કે તમારો આખો પરિવાર સાથે મળીને આગળ વધે. તમે હંમેશા તમારા માતાપિતાનો આદર કરો છો. મિત્રો, આ ગુણોને કારણે ભગવાન બાલાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. હવે તે તમને એક મોટી અને સુવર્ણ તક આપવાના છે જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી શકે છે. હા મિત્રો, તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આવી ગઈ છે. હવે તમારા જીવનમાં જે પરિવર્તનની તમે કલ્પના કરી હતી તે થવાનું છે. તમારા ઘરમાં ખુશીઓ આવશે. તમારું કાર્ય સફળ થશે અને તમે સમાજમાં એક દયાળુ અને સફળ વ્યક્તિ તરીકે ઓળખાશો. બાલાજી મહારાજ હવે તમારી મહેનતને અવગણશે નહીં. તમે જે સંઘર્ષો અને બલિદાન સહન કર્યા છે તેનું ફળ હવે મળશે. અને સૌથી અગત્યનું, જે લોકો પહેલા તમને નીચું જોતા હતા અને તમારી સફળતા પર શંકા કરતા હતા તેઓ હવે તમારા દરવાજે આદર બતાવવા આવશે. તમારી પ્રતિષ્ઠા વધશે. તમારો આત્મવિશ્વાસ વધશે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, તમારા નમ્ર સ્વભાવને ક્યારે છોડશો નહીં.
હવે તમારા માટે એ સુનિશ્ચિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે આ તકને હાથમાંથી ન જવા દો. તમે વિચારી રહ્યા હશો કે જ્યારે તમારા વર્તમાન જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ અને દુઃખો છે ત્યારે ચમત્કાર કેવી રીતે શક્ય છે? પરંતુ મિત્રો, તમે એ પણ જાણો છો કે છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનમાં મુશ્કેલીઓ સતત રહી છે. શું તમે ક્યારે આ દુઃખો અને સમસ્યાઓનું સાચું કારણ સમજવાનો પ્રયાસ કર્યો છે? તો હું તમને જણાવી દઉં કે આ બધા પાછળનું કારણ રાહુ અને શનિનો તમારી રાશિ પર ભારે પ્રભાવ છે. આ જ કારણ છે કે તમે છેલ્લા કેટલાક સમયથી આગળ વધી શકતા નથી. વિપરીત પરિસ્થિતિ. તમને એ પણ ખ્યાલ આવ્યો હશે કે તમે દિવસરાત સખત મહેનત કરો છો, તમારી પાસે જે કંઈ છે તે બધું જ લગાવી દો છો. પરંતુ જ્યારે પરિણામોનો સમય આવે છે, ત્યારે એવું લાગે છે કે ભાગ્યએ તમારી તરફ પીઠ ફેરવી લીધી છે. સખત મહેનત પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ પરિણામો કાં તો અધૂરા છે અથવા અસ્તિત્વમાં નથી. ક્યારેક એવું લાગે છે કે સફળતા તમારી સામે છે. તમે તમારા પરિવાર, તમારા બાળકો અને તમારી જવાબદારીઓ માટે દરેક પ્રયાસ કરો છો. તમે ઊંઘ વિનાની રાતોનું પણ બલિદાન આપો છો. પરંતુ બદલામાં તમને શું મળે છે? ફક્ત માનસિક તણાવ, પૈસાનો અભાવ અને આંતરિક થાક. આવી પરિસ્થિતિઓમાં નિરાશા અનુભવવી સ્વાભાવિક છે. તમારા આત્મામાં ડગમગતી જાય છે અને તમને એવું લાગવા લાગે છે કે કંઈ પણ યોગ્ય દિશામાં નથી થઈ રહ્યું. પરંતુ મિત્રો, આ તે બિંદુ છે જ્યાં તમારું જીવન બદલાઈ શકે છે, કારણ કે હવે વસ્તુઓ બદલાવાની છે. શનિ અને રાહુનો પ્રભાવ તમારા જીવનમાં લાંબા સમયથી ટકી રહ્યો છે અને તેથી જ આ સંઘર્ષ, અવરોધો અને ખાલીપણું ચાલુ રહ્યું છે. પરંતુ હવે શનિની સ્થિતિ બદલાવાની છે અને રાહુની સ્થિતિ ધીમે ધીમે અનુકૂળ બની રહી છે. હવે તમારા જીવનને એક નવા દ્રષ્ટિકોણથી જોવાનો સમય છે, કારણ કે એક ખાસ ઉપાય છે જે તમારી કુંડળીમાંથી શનિ અને રાહુના નકારાત્મક પ્રભાવને દૂર કરી શકે છે. જો કે તમારે આ વિડિયોમાં સમજાવેલા કેટલાક ઉપાયો અપનાવવા પડશે. તો શરૂઆતથી અંત સુધી અમારી સાથે રહો. મિત્રો, હવે જ્યારે તમે ઉપાય જાણો છો, તો દર શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને શંખ સહસ્ત્રાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. વધુમાં, દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. રાહુના પ્રભાવને શાંત કરવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે.
બીજો ઉપાય એ છે કે શનિવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલ, સરસવનું તેલ અને કાળા ચણાનું દાન કરો. આ શનિ ભગવાનને પ્રસન્ન કરે છે અને તેમનો શુભ પ્રભાવ પ્રદાન કરે છે. અને મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે ફક્ત ઉપાયનું પાલન કરવાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે, તો થોભો. ફક્ત ઉપાય જ નહીં, પણ તમારી વિચારસરણી, તમારો દ્રષ્ટિકોણ અને તમારો આત્મવિશ્વાસ પણ જરૂરી છે. યાદ રાખો, જ્યારે તમે તમારામાં વિશ્વાસ કરો છો, ત્યારે આખું બ્રહ્માંડ તમને ટેકો આપવાનું શરૂ કરે છે. તેથી હવે સમય છે કે તમે તમારી જાતને જાગૃત કરો, તમારી આંતરિક શક્તિને ઓળખો અને નકારાત્મક ગ્રહોના સૌપ્રથમ બાલાજી મહારાજના બધા સાચા અને પ્રેમાળ ભક્તો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. જેઓ ચેનલ પર નવા છે તેઓએ પણ સબસ્ક્રાઇબ કરવું જોઈએ અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં જય શ્રી રામ, જય સંકટ મોચન મહાબલી હનુમાનજી લખવું જોઈએ, જેથી તમને અને તમારા આખા પરિવારને બંને દેવતાઓના આશીર્વાદ મળે. તમે જે અપાર સફળતા અને સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના છો તે જોઈને તમારા વિરોધીઓ પણ તમારા પગ પર હશે. આજ લોકો હવે તમારી મદદ માટે ભીખ માંગશે. આ અપાર સફળતા ભગવાન શિવના આશીર્વાદથી પ્રાપ્ત થવાની છે. હું તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સ્વર્ગના દ્વાર ખુલી ગયા છે. તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. વધુમાં, એક દેવીએ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. તેમના આશીર્વાદથી તમને ત્રણ મહાન વસ્તુઓ પ્રાપ્ત થશે, ભલે ગમે તે હોય. જે લોકો આ ત્રણ વસ્તુઓ પ્રાપ્ત કરે છે તેઓ હંમેશા માટે ગરીબીથી મુક્ત થશે. તેઓ ફરી ક્યારે અછતનો સામનો કરશે નહીં. હા, તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે. તમે કળિયુગના સૌથી ભાગ્યશાળી લોકોમાંના એક છો. જેમને આગામી ચાર દિવસમાં આ ત્રણ મોટી ભેટ મળવાની છે તેઓ હવે તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. આ સંપૂર્ણ ગેરંટી છે. હું પૂરા વિશ્વાસ સાથે કહું છું કે જો તમે આ જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરશો તો તમે જીવનમાં ક્યારે પાછળ ફરીને નહીં જુઓ. તમે આગળ વધતા રહેશો. પરંતુ તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે તમારે આગામી ચાર દિવસમાં બે મોટી ભૂલો ન કરવી જોઈએ. સૌપ્રથમ, ધર્મરાજની, તમારે ભૂલથી પણ આ મોટી ભૂલો ન કરવી જોઈએ. જો તમને તમારા ઘરમાં કે તેની આસપાસ ક્યાંય સાપ દેખાય, તો તેને કોઈપણ સંજોગોમાં નુકસાન ન પહોંચાડો. ઘણા લોકો ડરથી આવું કરે છે.
પરંતુ તમારે આ બિલકુલ ન કરવું જોઈએ, નહીંતર દેવોના દેવ મહાદેવ તમારાથી નારાજ થઈ શકે છે. આનું ખાસ ધ્યાન રાખો. બીજું, જો આગામી ચાર દિવસમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ તમારી પાસે મદદ માટે આવે તો તેમને ના પાડો નહીં. અને સૌથી અગત્યનું, તેમની સાથે વાત કરતી વખતે તમારી વાણી પર સંપૂર્ણ નિયંત્રણ રાખો. કોઈ કઠોર કે અપશબ્દો ન બોલો.